સુરતના મોટા વરાછામાં આગની ઘટનામાં સત્ર વર્ષીય યુવકનું મોત કોર્પોરેટર જીતુ કાછડિયાના ઘરમાં લાગી હતી આગ આનંદ સોસાયટીમાં બની હતી ઘટના આગની ઘટના બની હતી ત્યારે ઘરમાં સાત લોકો હતા તમામ લોકો જેમ તેમ કરીને જીવ બચાવી ઘરમાંથી બહાર નીકળ્યા સતરા વર્ષ નો પ્રિન્સ બહાર નીકળી શક્યો નથી આગમાં સોસાય જતા તેનું મોત થયું સતરા વર્ષે દીકરાના મોત ને લઈ પરિવારમાં શોક નો માહોલ મૃતક પ્રિન્સ બાર સાયન્સ અભ્યાસ કરતો હતો હમડા તળીમાં ભાગરા ભાગમાં એક છોકરો રહી ગયો અને બાકી બધા ઉપર ચડી ગયા અને એક છોકરો નીચે નીકળી ગયો નીચેથી અને બાકી અમે બધા ઉપર થઈને બાજુના ઢાબા પર કૂચકા મારી નીકળી ગયા બાર ને ઉપર ગયા પછી ખ્યાલ જ એક છોકરો રહી ગયો પણ બધાને બહાર કાઢવામાં એક છોકરો ફકાઈ ગયો એ નો નીકળી શકાય મિન્સ કેટલો ભેસ કર્યો નહીં બારમાં ભરતો સાયન્સમાં ને સત્તર વર્ષ હુમલ હતી વિપુલ સુહાતિયા કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા આજે રાત્રે ખૂબ જ દુઃખદ ઘટના બની ગઈ વોર્ડ નંબર સોળના કોર્પોરેટર જિતેન્દ્રભાઈ કાછડિયાના ઘરે રાત્રે કોઈ શોર્ટ સર્કિટથી લગભગ બે એક વાગ્યાના સમયે પહેલાં માળે આગ લાગી હતી બધા બીજા માળે સૂતા હતા ધુવાડો આવ્યો એટલે ખબર પડી કે કંઈક આગ લાગી છે એ તાત્કાલિક બધા નીચે ઉતરવા ગયા તો નીચેના માળે આગ લાગેલી હતી અને નીચેથી નીકળાયું નહોતું એટલે બધા ઉપર અગાસી તરફ દોડ્યા અને ઉપર અગાસી પર જઈને બાજુની જે અગાસી છે તેની ઉપર કૂદીને જીવ બચાવ્યો અને આ અફડાતફડીમાં જીતેન્દ્રભાઈ કાછડીયાનો એક નાનો દીકરો ફસાઈ ગયો અને એમનું ડેથ થઈ ગયું છે ખૂબ દુઃખદ ઘટના બની ગઈ છે ભગવાન એમના આત્માને શાંતિ આપે એ પ્રાર્થના